ઘટે નહીં. હજી એક પેલા ખાઈ લઈએ, પછી આગળ વાત કરીએ. કેમ છો જુનાગઢ? ફરી એકવાર હું આવી ગયો છું દિલખુશ પાણીપુરીમાં. લાસ્ટ ટાઈમ આપણે રગડાપુરીની ટ્રાય કરી હતી, આજે લાલભાઈ પાસે આવ્યા છીએ અને આજે ટ્રાય કરવાની છે દહીંપુરીની. વધારે વાત ના કરતા ચાલો દહીંપુરીનો ઓર્ડર આપીએ અને ટ્રાય કરીએ અને તમને રિવ્યુ આપું કેવી મજા આવે કેવી નહીં. Let's start the Lalbhai, દહીંપુરીની ડીશ કરી દો ને. 6 પૂરી આવે, લાલ ચટણી, લીલી ચટણી, લસણની. આ દહીં તમે ઘરે બનાવો?
હાલો આ ટ્રાય કરો.
થઈ ગયું?
હા, થઈ ગયું.
ચાલો હવે લાલભાઈ કીધું એ પ્રમાણે ડીશ આવી ગઈ છે દહીં પૂરીની. હવે ટ્રાય કરી અને રિવ્યુ આપીએ કેવી મજા આવે. ખાલી પૂરી જોઈ લ્યો, પ્રોપર ભરેલી હો, કાંઈ ઘટે નહીં. સિરિયસલી બહુ મસ્ત લાલભાઈ, સિરિયસલી ખૂબ મસ્ત ટેસ્ટ છે. આની પહેલા મેં ઘણી બધી પૂરીની ટ્રાય કરી હતી, રગડા પૂરી, પાણીપુરી, જીરા પૂરી મેં ખાઈ લીધી છે, પણ દહીં પૂરી જેવું ટેસ્ટ કાંઈ ઘટે નહીં. હજી એક પહેલા ખાઈ લઈએ, પછી આગળ વાત કરીએ. સિરિયસલી ખૂબ મસ્ત ટેસ્ટ છે. ફેમિલી સાથે આવો તો જરૂરથી લાલભાઈની દહીં પૂરીની ટ્રાય કરજો. રગડાપુરીની ટ્રાય તો કરવાની જ છે, સાથે સાથે દહીં પૂરીની ટ્રાય કરજો. એટલે લોકેશન ખાસ ભૂલતા નહીં, એક્સિસ બેંકની સામે, મોતીબાગ રોડ, જુનાગઢ. ક્લિયર છે? વિડીયો ગમી હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરજો. અવાજને નવા લેટેસ્ટ વિડીયો માટે આજે ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને હા, લાલભાઈ પાસે આવો તો મારી યાદી જરૂરથી આપજો, એને કહેજો કે વિડીયો જોઈને આવ્યો છું. જો વિડીયોમાં મજા આવી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. Thank you so much for watching this video.